હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું ક્રિસ્પી ટેસ્ટી ફરસી પૂરીની recipe. તો ચાલો recipe સ્ટાર્ટ કરશું.
farsi puri બનાવવા માટે બે વાટકી ઘઉંનો લોટ અને અડધી વાટકી જેટલો રવો લેવાનો છે અને આ બધો લોટ મિક્સ કરી દેવાનો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર, આખું જીરું, સફેદ તલ અને અજમા હાથથી આવી રીતના મસળી અને એડ કરીશું, મિક્સ કરીશું. હવે તેમાં ઘીનું મોણ એડ કરવાનું છે, તો પાંચ ચમચી ઘીનું મોણ એડ કર્યું છે. મોણ આવી રીતના પ્રોપર બંને હાથ વડે મિક્સ કરી દેવાનું છે. મુઠ્ઠી પડતું મોણ આપણે એડ કરવાનું થશે. હવે થોડું થોડું પાણી નાખતા જવાનું અને કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. ઢીલો લોટ નથી બાંધવાનો. લોટને પંદર મિનિટ માટે ઢાંકીને રાખી દેશું. પછી તેને થોડું તેલ લગાડી અને લોટ મસળી લેશું અને આવી રીતના મોટી સાઇઝનો લુઓ લઈ લેશું. થાળીમાં મોટી સાઇઝની રોટલી વણી લેવાની છે, આ રીતના થાળી જેવડી. હવે આવી રીતના કાંઠાવાળો ગ્લાસ અથવા વાટકીની મદદથી આ રીતના આપણે પૂરીનો શેપ આપી દેશું તો એકી સાથે ઘણી બધી પૂરી બનીને તૈયાર થશે. હવે કાંટા ચમચ અથવા તો ચાકુની મદદથી કટ કરી લેવાની. બધી પૂરી વણાઈ જાય પછી ગરમ તેલમાં તળી લેવાની છે. મીડિયમ આંચ ઉપર ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાની છે. તો એકદમ સરસ મજાની ઘઉંના લોટની ફરસી પૂરી બનીને તૈયાર છે. નાસ્તા માટે પરફેક્ટ. ફૂલ recipe video જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલ ઉપર આપેલો છે. ધન્યવાદ.